સમાચારોમાં આગળ વાત કરીએ, ગીર સોમનાથમાં ધાર્મિક સ્થાનો પર તંત્રનો હથોડો. નેશનલ સ્ટેટ હાઈવે પર પાંચ ધાર્મિક સ્થાનો દૂર કરવામાં આવ્યા. તાલાલા નાકાવાળા ઓવરબ્રિજ પાસે બુલડોઝર ફરી વળ્યું. ઈણાજ પાટિયા પાસે ધાર્મિક સ્થાનો દૂર કરવામાં આવ્યા તો જમજીર ધોધ ધોધ નજીકના દબાણો પણ હટાવવામાં આવ્યા. ધોધ તરફ જતા રસ્તાની બંને બાજુના દબાણોને દૂર કરવામાં આવ્યા. જામવાડા ખાતે વર્ષો જૂના દબાણો હતા, જેને દૂર કરવાની કામગીરી કરવામાં આવી. પોલીસને સાથે રાખીને કલેક્ટર તંત્રની આ કાર્યવાહી. પ્રવાસન ક્ષેત્રે વધુ વિકાસ થાય તે હેતુથી વર્ષો જૂના દબાણો હટાવવામાં આવ્યા.
સોમનાથ જિલ્લા કલેક્ટર દ્વારા ગીર સોમનાથ જિલ્લાનું તાલાળા હોય, ઈણાજ હોય, વેરાવળ હોય કે પછી જામવાળા હોય, અનેક જગ્યાએ ગેરકાયદેસર સરકારી જમીન ઉપરના બાંધકામો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. આપ મારી પાછળના દ્રશ્યો જોઈ શકો છો. જામવાળા અને ઘાટવડની વચ્ચે આવેલો સુપ્રસિદ્ધ જે જમજીરનો ધોધ છે, જે અહીંયા અનેક પ્રવાસીઓ અને સહેલાણીઓ આવે છે, ત્યારે ધોધની જે બંને સાઈડ ઉપર જે રસ્તા ઉપર જે સરકારી જમીનો છે એની અંદર જે ગેરકાયદેસર બાંધકામો કર્યા હતા, પેશકદમીઓ કરી હતી, ખેતીની જે જમીનો હતી તેને રસ્તા ઉપરના જે સેઢા પડતરો હતી તે પણ જે કબજે કરી હતી, તે આજે ઉના પ્રાંત અધિકારી તેમજ ગીરગઢડા મામલતદારની રૂબરૂમાં રાખી જિલ્લા કલેક્ટરના આદેશ બાદ જે આ બંને સાઈડની જે જમીનો છે, જે રસ્તો પહોળો કરી કરવાની કામગીરી હાથ ધરાઈ છે અને આ જે ધોધ છે ત્યાં જવા માટેના જે કોઈ પણ રસ્તાઓ છે તેને ક્લિયર કરવાની જે કામગીરી અત્યારે હાથ ધરાઈ છે. કુલદીપ પાઠક, SandeshNews, ગીર સોમનાથ.